કે કોઈ વ્યક્તિ ખોટું કામ લાંબુ ચલાવી શકશે નહીં, કારણ કે માર્કેટ ઓપન છે, ઇન્ટરનેટનો જમાનો છે, સોશિયલ મીડિયા છે, એટલે એ વાત તરત બહાર આવશે જ. હવે બધી સારી સારી રેસ્ટોરાંમાં કે હોટલમાં તમે જાઓ તો હવે લોકો બોર્ડ લગાવવા માંડ્યા કે દરેક વ્યક્તિ જે અહીંયા જમવા માટે આવે છે અથવા તો અમારા દરેક જે ગ્રાહક આવે છે, એ પ્રેમથી અંદર જઈને અમારું રસોડું ગમે ત્યારે જોઈ શકે છે. આવું બોર્ડ લાગવા માંડ્યા રેસ્ટોરન્ટ ઉપર કે તમે જુઓ પ્રેમથી, અમારા રસોડામાં પાછળ જાઓ, છૂટથી જાઓ તમે. શાકભાજી કેવી રીતે રાખીએ છીએ, કેવી રીતે કટ કરીએ છીએ, કેવી રીતે ચોખ્ખાઈ રાખીએ છીએ, બનાવીએ છીએ, તમે જુઓ ને જાતે, પછી પ્રેમથી જમો. એટલે એટલી ટ્રાન્સપરન્સી લાવવી પડી. ખ્યાલ આવ્યો? આ કોમ્પિટિશનના ધંધામાં એટલી ઓપનનેસ લાવવી પડી.